આજે જે ભરૂચ લોકસભાના સાંસદ માન્ય મનસુખભાઈ દ્વારા જે જે આમ આદમી પાર્ટીના નેતાઓ પર આક્ષેપબાજી કરવામાં આવી છે કે અઢી લાખ રૂપિયા અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માંગવામાં આવે છે ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું છેલ્લા પાંચ થી છ મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો હું જેલમાં હતો જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારે ટેલિફોનિક વાત પણ નથી થઈ ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબીના પીઆઈ સોલિયામાંથી પાંચત્રીસ લાખ રૂપિયા દારૂનો હપ્તો લે છે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ ધારીકેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે એંસી લાખ રૂપિયા વાસમો પરથી લીધા હતા જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈ ભૂતકાળમાં કરી છે ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ હમણાં ચાર દિવસ પહેલા તમારા પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા નર્મદા ખાતે જે કમલમનું ઉદ્ઘાટન કર્યું આ આલિશાન કમલમ બનાવવા માટે થી પંદર કરોડ રૂપિયા નર્મદા જિલ્લા સંગઠને ખર્ચો કર્યો છે એવું કહેવામાં આવ્યું તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું ક્યાંથી પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈએ ખુલાસો કરવો જોઈએ રહી વાત ભ્રષ્ટાચારની તો મનસુખભાઈને હું કહેવા માગું છું આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો